News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નેશન આણંદમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કે આણંદના દાંડી માર્ગ ઉપર આવેલ મેલડી માતાના ડેરી હટાવવાના વિવાદને લઈને ગુપ્તા પરિવારે કલેક્ટરને આવેદનપત્ર આપીને હિન્દુ ધર્મ છોડવાની ચીમકી ઉચ્ચારી. આણંદ શહેરના દાંડી માર્ગ ઉપર આવેલ મેલડી માતાના ડેરી હટાવવા માટે તંત્ર પહોંચ્યા બાદ ભક્તો દ્વારા વિરોધના પગલે તંત્રએ પાંચ દિવસનું અલ્ટિમેટમ આપ્યું હતું, જેને પગલે આજે ગુપ્તા પરિવાર દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. જણાવ્યું હતું કે જો મેલડી માતાની ડેરી હટાવવામાં આવશે તો અમે તમામ લોકો હિન્દુ ધર્મનો ત્યાગ કરીને ઇસ્લામ ધર્મ અંગીકાર કરી લઈશું, તેમજ હિન્દુ ધર્મમાં રહીને અમે અમારી માતાનું મંદિર જ ન બચાવી શકીએ તો અમારે હિન્દુ ધર્મ છોડી ઇસ્લામ ધર્મ અપનાવવાનો નિર્ણય કરવો પડશે તેવું અશોક ગુપ્તાએ જણાવ્યું હતું.
જી, આપનું નામ?
અશોકભાઈ ગુપ્તા.
અ, અશોકભાઈ, આજે શા માટે કલેક્ટર કચેરી આવ્યા છો?
હું આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યો છું કે મારું પાંચ બાય પાંચના નાનું મંદિર છે ગોપી ટોકીઝ સામે, રોડથી સાઈડમાં, કોઈને મંદિર નડે નહીં. અમારા રાજકીય કારણ એટલા દબાણ આવે છે અમારા પર કે તમે મંદિર હટાવી લો. આ મંદિર શું નડે છે? એ માતાના હસ્તા છે. બહુ નાની મંદિર, પાંચ બાય એટલે નાનું કહેવાય, રોડ પર નહીં, સાઈડમાં છે. આ કેમ એવું કરે છે કલેક્ટર સાહેબ? હું એક વિનંતી કરું છું, તમારું મંદિર તૂટશે, હું આપને ધર્મ પરિવર્તન કરવાનો છું. આ મંદિર હશે તો હું જે ધર્મ મેં તો હિન્દુ મેં હિન્દુ મેં રહીશ. આજ મોદી સાહેબ એવું કહે છે કે બાવીસ તારીખે મંદિરને બધું શણગારો, તમે પૂજા પાઠ કરો. આજ અમારું મંદિર દેખાય છે? શું કારણ શું છે મંદિર? દમન, તમારું દમન છે. ભૂમેલ ચોકડીથી લાવો, તોડતા હું બી હટાઈ લઉં છું. કશું મારું દમન છે ને, એટલી તમને દમન નહીં દેખાતી બોરસદ ચોકડી સુધી ભૂમેલથી. આજકાલ મંદિરનું શું કારણ છે હટાવવાનું? શું રાજકારણ છે? આ મંદિર નડે છે. આનંદ બીજું એટલા ફ્લેટો છે, નહીં લડતો કોઈને, આજ મંદિર નડે છે. હું યોગી સાહેબને બી કાગળ લખે છું કે આ બધું શું થાય છે? બે દાડામાં મારું રિઝલ્ટ કાગળ નથી, યોગી સાહેબ જોડાઈ જશે. હું કલેક્ટરને વિનંતી કરું છું, મારું મંદિર રહે, માતા પ્રાર્થના કરું છું, મારું મંદિર હશે તો એ ધર્મ મારું હિન્દુનો પાછા લઈ લઈશું, નહીં તો ધર્મ પરિવર્તન કરી લઈશ. હાથ જોડીને કરું છું, મારા ભક્તો મારો બહુ દાસ છે. આજે હું રડીને આવ્યો છું, આ ધર્મ પરિવર્તન કરું છું, મને બહુ દુઃખ છે.
કેટલા લોકો તમે ધર્મ પરિવર્તન કરશો?
મારું ફેમિલી, મારો ભાઈઓ સાથ સહકાર, મારો ભક્તો બી મારું જોડાયા છે કે અશોકભાઈ તમે કરશો, એટલા વર્ષ સેવા કરો છો, હું બી તમારા જોડે છું. મને આજ બહુ દુઃખ છે, આ ધર્મ પરિવર્તન કરીશ તો બહુ દુઃખ થશે. મારે એક વિનંતી છે ભાઈ.
News Nation Anand, સત્યની સાથે.